હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય ગુરુદેવ. મિત્રો, આવી ગયા છે પાલીતાણા અને શોપિંગ કરવાની છે. હા, જય માતાજી.
જય માતાજી.
શોપિંગ કરવાની છે અને સફરજન, હે
શોપિંગ કરવાના છે તો એમાં પહેલા તો આવી ગયા છે પાલીતાણામાં, તો અહીંયા સફરજન સરસ મજાના વેચાય છે, તો હું પહેલા લઈ લઉં સફરજન.
પેલા સફરજન લેવા છે. હા, તો પેલા લઈ લેવી સફરજન, ચાલો. અને પછી શોપિંગ કરવાની છે પાલીતાણા. કેમ કપડાં લેવાના?
હા, કપડાની લેવાનું છે,
આના કપડાનો બેક વધારે હોય
મને કપડાનો શોખ વધારે, પહેરાવાનો શોખ બધાને અને લેવાનો શોખ વધારે, એટલે હું લઈ લઉં.
તો ચાલો સફરજન લઈ લઈએ અને પછી જઈએ પાલીતાણા શોપિંગ કરવા. જુઓ તો એમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શું છે ઈ જોવું છે. આ બાજુ નાખી. ઈ નહીં ભાઈ, એમ નહીં, મેં જો અહીંયા તમને લઈને લાગ્યું.
આવી ગઈ સફરજન લઈને દોઢસો ના બે કિલો હતા, બહુ ખવાય નહીં પણ તોય લઈ લીધા છે, કેમ કે બધાના પાડોશીના છોકરા ખાતા હોય એટલે અમારા છોકરાને એમ થાય સફરજન ખાઈ લે, એટલે ખાટા મીઠા હોય એટલે બહુ ખવાય નહીં, તોય લઈ લીધા છે મેં સફરજન.
આમાં તો ફાઇનલી મિત્રો પટેલ બોર્ડિંગમાં અમે પહોંચી ગયા છીએ. હા, મેગા સેલ છે. પહેલાં કે આ કે ત્યાં જઈએ.
હા, મેં સેલમાં આવી ગયા છે
હા, જો આ તમે આ નવો અત્યારે દિવાળી શોરૂમ ચાલુ થઈ ગયો છે, મસ્ત મજાનો. નકર તો અહીંયા હતો, આ તમને બતાવતા, પણ આ હાવ નવો છે. તમે જોવો, જો જાય છે અંદર, આવી જાઓ જોવા.
એમ બધા આવી જાવ.
એના જો તપાસ મારવા મળી છે. અત્યારે અહીંયા ફૂલ જ ગળદી થઈ ગઈ છે. બધા તમને કપડાં દેખાડી સરસ મજાના. શું કિંમત છે જોવો તમે અહીંયા, શું કિંમત છે એની?
છસો પચાસ
છસો પચાસ.
આખી જોડી હો,
આખી જોડી છે જો,
શીવડાવવા ન પડે ને તૈયાર કમ્પ્લીટ હાવ. એક હજાર રૂપિયા
હજાર પૂરા.
હજાર પૂરા.
આમાંથી મિત્રો કોઈ પણ પીસ ફક્ત નવસોમાં ત્રણ, જોઈ શકો છો. આ તેરસો પચાસમાં ત્રણ છે. તો સરસ મજાનો સેલ આવી ગયો છે ભાઈ. લેડીઝમાં છે જીન્સ બારસોમાં ત્રણ, તેરસોમાં, નવસોમાં ત્રણ. કઈ રીતનું છે? પણ આ જો ને ઉપર લેવલ માર્યા છે. જો આ છસોમાં કોઈ પણ એક જોડી. અત્યારે જો બધા ખરીદી કરે છે ભાઈ. આ ઝૂમ કરીને તમને દેખાડી દો, એની પર બધી લેડીઝ જ છે. કેવો સેલ ભરાણો છે જોવો તમે. આ દિવાળી ધમાકા. હવે અહીંયા છે ને બધું મોટા માટે છે, નાના માટે જો અંદર છે. ચાલો ત્યાં પણ જવાનું છે. હા, અંદર જવું છે ને. આ છે જો આપણે ગ્રંથને થાય એવડા છે. કા ગ્રંથને થાય એવડા છે ને. કાપડ કેવું છે? હે, કાંઈ ઘટે એવું છે. આ તમે જો જેવી ડિઝાઇન જોવો, જેવા કપડાં જોવે એવા બધા અહીંયા મળી રહેશે. એક નંબર સેલ છે. ઝીરો થી માંડીને જો અહીંયા નાના નાના બધા, હાવ નાના. હા, આ બાજુ હાવ નાના, આ છોકરીઓ માટે નાના નાના. જો આની શું કિંમત છે? ત્રણસો રૂપિયા. કાપડ પણ બહુ મસ્ત છે કાપડ. આ બાજુ બધા પેન્ટ જો. આની કિંમત તો તમે જો કેટલી લખી છે આમાં કિંમત? પાંચસો. જય માતાજી. ઓળખતા હશો તમે બધા આને. લેવાના છે ને કપડા? એમ
છ પચાસ, સાતસો પચાસ.
સાતસો પચાસ. લે, જય માતાજી. અમારે વિધિ બેન પહોંચી ગયા છે. જય માતાજી. કપડા લેવાના છે કેટલા?
આમાં ગરમ કપડાં છે અને ચારસો રૂપિયા છે એનો ભાવ. તો લઈ લેવાય, ચાલુમાં હાલે ને ગરમમાં હાલે.
આ બધા જો ખરીદી કરવા જ પડ્યા. આ બધા આ છોકરાના, આ ગરતને એને થાય આવડા છે. અમારે પલ્લુને એને લેવાના છે. કાં પલ્લુ, કેવા ગમે છે તને? હે, આમાં ગમે એ લઈ લ્યો. હાલો, દિવાળી ધમાકા કરી નાખીએ.
લેવા આવ્યા છે, લેવા પડશે. દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા. મને એવું લાગે મોટા પડે.
બધા આખી ખરીદી ઉપર છોંટી ગયા. અહીંયા આવો ને એટલે તમને તરત જ ધ્યાનમાં આવી જાય આવા કપડાં છે. આ બધા એને જો તરત ધ્યાનમાં આવવા જ મળ્યા છે. આ બાજુ બધી જો હોહો વાળી આઈટમ છે, હોમાં એક વસ્તુ. આ તમે જુઓ, માણસો અત્યારે બધું પાલીતાણામાં ખરીદી ઉપર જ આવી ગયું છે. અહીંયા જો વરાજો કમ્પ્લીટ થવા મળ્યો છે. હા દીદી, હે
થાકી ગયા કાંઈ બેઠા બેઠા જો.
ગળદી જ એટલી છે તો. આ બાજુ જો બૂટનો સેલ છે.
ખરીદી કરી લીધી અને કેટલી બીજી
હા હો, લાડ બધી ખરીદી કરી લીધી. હવે તમને બધાને ઘરે જઈને બતાવીશું. હા હા,
ત્રણ હજાર રૂપિયા બગાડી નાખ્યા આમાં. આ બધાના કપડાં લઈ લીધા મસ્ત મજાના. આ મેગા સેલમાં ગળદી તમે જુઓ, પછી આવે છે પબ્લિક બધું લેવા. તો ફાઇનલી મિત્રો સેલમાંથી પગી ગયા ઘેરે અને જો વસ્તુ તમે અમે શું શું લાવ્યા છે એ જો.
ટી શર્ટ સોના બેન માટે
આ અમારા ફના બેન માટે બધાય માટે બબે બબે જોડ લઈ લીધા છે. તમે ખરીદી જુઓ, કંઈ ઘટે નહીં એવું છે ભાઈ.
આ આખી જોડી છે.
આખી જોડી.
આવડી આ
આ પિંચુબેનનું છે અમારે, આ બેનનું છે પિંચીબેન.
શર્ટ અને આ ગ્રંથભાઈ માટે બે જ લેતા આવ્યા
હા, બ્લેઝર છે જોઈ
કે ગ્રંથભાઈ
એ અમારા ગ્રંથભાઈને જો આવતા સફરજન ઉપર લીધું. આ બ્લેઝર છે ગ્રંથભાઈ માટે. જો આ કેવું છે, મસ્તીનું છે આ. જો આ ટી શર્ટ
ટી શર્ટ અને ત્રણ પેન્ટ
ત્રણ પેન્ટ એકને યારે લઈ લીધા જો. અને આઈન પર જો
સરસ મજાના ચણિયા લઈ લીધા.
સણિયા સરસ મજાના છસો રૂપિયા એક, કેટલાના આવ્યું?
એક પાંચસો નો, એક છસો નો.
પાંચસો ને એક છસોનો સણિયો.
અને એક સરસ મજાની સાડી પણ લેતા આવ્યા,
જો
સાદી ને સિમ્પલ, ચાલુ પહેરાય એવી.
હમ
અને અહીંયા તો તમે એક વાર જોઈ લો,
<laughs>
કાપવાનો ટાઈમ નથી અમારી પાસે.
આમને ઉપાડી લેશે બધા કેમ.
આમ ઉપાડી લે.
આ જો બધા પાંત્રીસો રૂપિયા ઉપરનું ઉડાડી દીધું છે આ બધું કપડામાં કેમ.
હા, આ સણિયા અલગ હો, પણ આ એટલાકમાં જ તે.
હા હા એટલાના જ પાંત્રીસો, આ નહીં પાછા એ તો અલગ ગણે છે, એ એના છે.
હા, આ તો
સફરજન તો લાવ્યા જો, હારે ડ્રેગન ફ્રૂટ હોચીને લઈ લીધા.
હાથમાં લઈ લીધા.
આ ભાઈ લઈ લીધું ખોલીને જો. આનો ભાવ છે અત્યારે સફરજન જો કે સસ્તા થયા છે, દોઢસોના બે કિલો છે અને આનો ભાવ છે અત્યારે. તો આ સેલ અત્યારે પાલીતાણામાં આવ્યો છે અને કપડાં એક નંબર છે. આમ તમે કાપડ અડો ને એટલે લગભગ તમને ધ્યાનમાં આવી જાય. અને દુકાનમાં આનો ભાવ બહુ જ હોય, જો કે અહીંયા કિંમત છે પણ દુકાનમાં એના અહીંયા પાંચસો હોય તો અહીંયા સાતસો રૂપિયા એવી કિંમત છે. સરસ મજાના કપડાં છે, પટેલ બોર્ડિંગમાં સેલ આવ્યો છે, અમે ત્યાંથી લાવ્યા છીએ. અને ગળદી પણ એટલી બધી થાય છે લેવામાં. તો ખાસ તમારા કપડાં તમને કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.